નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. મિત્રો, આ સત્ય ઘટના ખૂબ જ સમજવા લાયક ઘટના છે, એટલે આપ સૌ ભાઈ બહેનોને વિનંતી છે કે વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને લાઇક, શેર અને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો. મૃત્યુને હરાવીને જ્યારે કાવેરીજી પાછા ઘરે આવ્યા અને પુત્ર મનીષનું બદલાયેલું રૂપ જોયું, તો તેમને લાગ્યું કે જાણે બધી મોહમાયા, પ્રેમ અને વિશ્વાસના અતૂટ બંધન તૂટી ગયા છે. આવામાં તેમના જીવનમાં એવું શું બન્યું કે જેણે તેમને સરળતાથી દુઃખને દૂર કરવાનો માર્ગ બતાવ્યો? કાવેરીજીએ ઝડપથી ઘરનું તાળું ખોલ્યું. 6 વાગી રહ્યા હતા. તેમનો પૌત્ર રેયાંશ સ્કૂલમાંથી આવવાનો હતો. તેમણે તરત જ હાથ પગ ધોઈ રેયાંશ માટે નાસ્તો તૈયાર કર્યો અને સાથે સાથે ડિનરની પણ તૈયારી શરૂ કરી દીધી. તેમના હાથ ખૂબ જ ઝડપથી ચાલી રહ્યા હતા. મનમાં પણ તાજગી હતી. તેઓ હમણાં જ કીટી પાર્ટીમાંથી પાછા આવ્યા હતા. સોસાયટીની 15 મહિલાનો આ ગ્રુપ બધાને ખૂબ જ પોતાનું લાગતું હતું. બધી મહિલાઓના આ મહિનાના દિવસની રાહ જોતી. આ તમામ મહિલાઓ ઉંમરમાં 30થી 40 વર્ષની આસપાસની હતી. કાવેરીજી ઉંમરમાં સૌથી મોટા હતા, પરંતુ તેમનું એકદમ ફૂર્તિલું શરીર હતું. પોતાના નમ્ર અને મૈત્રીપૂર્ણ સ્વભાવને કારણે તે ખૂબ જ લોકપ્રિય હતા. કાવેરીજી એક શિક્ષિકા હતા અને થોડા સમય પહેલાં જ રિટાયર થયા હતા. યોગાસન અને સવાર સાંજની કસરત તેમને ફિટ રાખતી હતી. તેમના એન્જિનિયર પતિનું થોડા વર્ષો પહેલાં અવસાન થયું હતું. તે પોતાના એકના એક પુત્ર મનીષ અને વહુ અનિકા સાથે રહેતા હતા. કીટી પાર્ટીમાંથી જ્યારે તે ઘરે આવતા ત્યારે તેમનો મૂડ એકદમ ફ્રેશ હતો. બધાને મળવાનું અને મજાક મસ્તી દે થતી હતી. અનિકા પણ ઓફિસે જતી હતી તો ઘરની મોટા ભાગની જવાબદારીઓ કાવેરીજીએ ખુશીથી પોતાના માથે ઉઠાવી લીધી હતી. મનીષ અને અનિકા સાંજે આવતા ત્યાં સુધીમાં તેમણે રાતનું ખાવાનું તૈયાર કરી લીધું હતું. અનિકા ઘરમાં પ્રવેશતાની સાથે જ ખુશ થઈ જતી. માજી, ખૂબ સારી સુગંધ આવી રહી છે, તમે તો બધું કામ કરી લીધું, થોડું મારા માટે પણ છોડી દેતા. આ સાંભળીને મનીષ હસતો, અનિકા, વાહ, શું સાસુ મળ્યા છે તને અનિકા. કાવેરીજીના ગળામાં હાથ મૂકી દેતી અને કહેતી, સાસુ નથી, મમ્મી છે મારા. પુત્ર વહુના આવા પ્રેમથી કાવેરીજીનું મન ખુશ થઈ જતું અને કહેતા, આખો દિવસ તો એકલી રહું છું, કામ કરવાથી સમય પસાર થઈ જાય છે. કાવેરીજીની હિંમત બધાને તેમના પતિના મૃત્યુ પછી જોઈ લીધી હતી. તેમના પુત્ર વહુનો સ્વાર્થી સ્વભાવ કોઈને પસંદ નહોતો આવ્યો. પોતાના પતિના મૃત્યુ પછી જ્યારે આવતા મહિનાની કીર્તિ પાર્ટીમાં કાવેરીજી આવ્યા તો તમામ મહિલાઓ તેમના દુઃખથી દુઃખી તથા ગંભીર હતી, પરંતુ તેમણે પોતાને એકદમ નોર્મલ રાખ્યા હતા.
તમામ મહિલાઓના મનમાં તેમના માટે માન વધી ગયું હતું. તેમણે બધાના ચહેરા પર છવાયેલી ગંભીરતાને હટાવતા કહ્યું, તમે લોકો યાદ રાખજો, સુખમાં ભટકવું નહીં અને દુઃખમાં અટકવું નહીં. જ્યારે સુખ મળે ને તો તેને જીવી લો, દુઃખ મળે તો તેને પણ સમાન રીતે જીવો. કોઈ પણ ફરિયાદ વિના તેનો અંશ અને તેની નિશાની પણ મનમાં ન રહેવા દો. તેના પરિણામો પણ ખૂબ હિંમતથી સ્વીકારો અને સરળતાથી તેને પાર કરો. આ એક જીવનનો સાર છે જે હું સમજી ગઈ છું. હવે તમામ મહિલાઓ ભીની આંખે તેમને સાંભળતી રહેતી. સ્વભાવથી ખૂબ જ નમ્ર, સહનશીલ, શાંત સ્વભાવની, પોતાના કરતાં વધારે બીજાના સુખ અને ભાવનાઓનું ધ્યાન રાખવાવાળા, જેટલા વખાણ કરીએ ને એટલા ઓછા. આટલા બધા ગુણો આ એક સ્ત્રીમાં કેવી રીતે આવી ગયા? હવે આ વિચારીને ઘણીવાર મહિલાઓ આશ્ચર્યચકિત થઈ જતી. પછી તેમનામાં આવેલા અમુક પરિવર્તન બધાએ મહેસૂસ કર્યા. તે અચાનક સુસ્ત અને બીમાર રહેવા લાગ્યા અને જ્યારે તે કીટી પાર્ટીમાં ન આવ્યા તો બધાને આશ્ચર્ય થયું. આવું પહેલીવાર ક્યારે નહોતું બન્યું. તેમની જ બિલ્ડિંગમાં રહેતી રેણુ અને અર્ચના તેમને મળવા ગઈ તો તેઓ ખૂબ જ ખુશ થયા. અરે આવો, આજે કેવી રહી પાર્ટી? પથારીમાં પડ્યા પડ્યા તમારા લોકોમાં જ મન લાગેલું રહ્યું આજે મારું. તેમને ઘણા દિવસોથી તાવ હતો. તેમના ઘણા ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા અને રિપોર્ટ આવવાના બાકી હતા. તેમની તબિયત વધારે ખરાબ થઈ તો તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. બધા તેમને જોવા માટે હોસ્પિટલ આવતા રહ્યા. તેઓ બધાને જોઈને ખુશ થઈ ગયા. બીજા દિવસે તેમના રિપોર્ટ આવી ગયા. મનીષને બોલાવીને ડૉક્ટરે ગૌતમે કહ્યું, મિસ્ટર મનીષ, તમારી માનો HIV test positive આવ્યો છે. ઇન્ફેક્શન હવે સ્ટેજથી એડ્સમાં ફેરવાઈ ગયું છે, જેના કારણે તેમના શરીરના ઘણા અંગો જેમ કે કિડની, બ્રેઇન વગેરે પર અસર થઈ ગઈ છે. મનીષ સ્તબ્ધ થઈને બેસી રહ્યો. થોડીવાર પછી પોતાને નોર્મલ કરીને બોલ્યો, મમ્મી તો પોતાના સ્વાસ્થ્યનું એટલું ધ્યાન રાખે છે, ધાર્મિક છે. પછી થોડો સંકોચાઈને બોલ્યો, પપ્પા પણ થોડા વર્ષો પહેલાં ગુજરી ગયા તો તેમને આ બીમારી ક્યાંથી થઈ ગઈ? ડૉક્ટર ગૌતમે ગંભીરતાથી કહ્યું, તમે તો ભણેલા ગણેલા છો, ધર્મ અને એડ્સને શું લેવા દેવા? શું શારીરિક સંબંધ જ એક રસ્તો છે HIV ફેલાવાનો? અને હવે ક્યારે કેમ કેવી રીતેથી વધારે જરૂરી છે કે તેમનો જીવ કેવી રીતે બચાવવામાં આવે. આજે ઘણા પ્રકારની સારવાર છે જેના દ્વારા આ રોગને રોકી શકાય છે. પરંતુ સૌથી મહત્ત્વ છે તેમને આના વિશે જણાવવું, જેનાથી તેઓ પોતે પણ સાવચેતી રાખે અને સારવારમાં આપણો સાથ આપે. કારણ કે હવે આપણે તેમને એ સેલમાં શિફ્ટ કરવા પડશે. મનીષે ડૉક્ટર ગૌતમને તેમને જણાવવા માટે કહ્યું. જાણીને કાવેરીજી દંગ રહી ગયા. થોડીવાર પછી મનીષ આવ્યો તો મા સામે નજર મિલાવ્યા વિના માથું નીચું કરીને બેસી રહ્યો.
કાવેરીજી ધ્યાનથી તેનો ચહેરો જોતા રહ્યા. પછી પોતાને સંભાળીને હિંમત કરીને બોલ્યા, આટલો ચૂપ કેમ છે મનીષ? મમ્મી, તને આ બીમારી કેવી રીતે થઈ? પોતાના પુત્રને આખી પરિસ્થિતિ સમજાવવા માટે સ્વયંને તૈયાર કરીને તેમણે કહેવાનું શરૂ કર્યું, તને યાદ હશે, તારા પપ્પાનો જ્યારે તે ભયંકર એક્સિડન્ટ થયો તો તેમને લોહી ચડાવવું પડ્યું હતું. તે સમયે કોઈને હોશ નહોતો અને જે લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું તેમાંથી કદાચ કોઈને આ બીમારી હતી. આવું ડૉક્ટરે પાછળથી અનુમાન લગાવ્યું હતું. તારા પપ્પા તે દુર્ઘટનામાં તે સમયે તો બચી ગયા, પરંતુ આ બીમારી તેમના શરીરમાં ઝડપથી ફેલાઈ તેમનો જીવ લઈ લીધો હતો. મેં બધાને એવું કહ્યું હતું કે તેમનું હાર્ટ ફેલ થઈ ગયું છે. હું નહોતી ઈચ્છતી કે તેમનું મૃત્યુ કલંકથી થાય. તને યાદ હશે કે તું પણ તે સમયે હોસ્પિટલમાં હતો અને તેમના મૃત્યુ પછી જ ઘરે પહોંચ્યો હતો. આપણો સમાજ ઉપરથી પરિપક્વ લાગે છે, પરંતુ અંદરથી નથી. એડ્સને લઈને આપણો સમાજ આજે પણ અનેક પ્રકારના પૂર્વગ્રહોથી પીડિત છે. મનીષની આંખોમાંનો ચહેરો જોતા જોતા ભરાઈ ગઈ. તે ઊભો થયો અને ચૂપચાપ ઘરે જતો રહ્યો. કાવેરીજીને એ સેલમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા. તેઓ વિચારતા, આ બીમારી એટલી ભયંકર નથી જેટલી કે તેમાંથી બનતો માહોલ. બધા પોતપોતાની પીડાથી દુઃખી હતા. તે વોર્ડમાં 60 વર્ષના વૃદ્ધો પણ હતા અને 18 વર્ષના યુવાનો પણ હતા. તે માહોલની અસર હતી કે બીમારીની તેમની હાલત વધુને વધુ ખરાબ થતી જતી રહેતી. દરરોજ કોઈને કોઈ ટેસ્ટ માટે તેમની લોહી લેવા માટે આવતું, જેમાં તેમને ખૂબ જ કષ્ટ થતું. કેટલીક દવાઓ આપવામાં આવતી, કેટલાક ઇન્જેક્શન લગાડતા. તે આખો દિવસ પોતાના પલંગ પર પડી રહેતા. હવે તેમની પાસે માત્ર તેમની એકલતા હતી. તે રાત દિવસ મનીષ, અનિકા અને રેયાંશ સાથે વાત કરવા માટે તડપતા રહેતા. પરંતુ બીમારીની જાણ થયા પછી અનિકાએ તો હોસ્પિટલમાં પણ પગ નહોતો મૂક્યો અને હવે મનીષ ઘણા દિવસો પછી આવે તો પણ ઊભા ઊભા ઔપચારિકતા નિભાવીને જતો રહેતો. જે જોઈને કાવેરીજીનું મન ભાંગી પડતું કે શું થઈ ગયું? તેમને જોવા માટે સોસાયટીના તેમના ગ્રુપની કોઈ મહિલા આવતી તો જાણે તેઓ જીવિત થઈ જતા. અમુક મહિલાઓ સમયનો અભાવ જણાવીને અવગણતી, પણ ઘણી મહિલાઓ તેમને મળવા આવતી રહેતી. તેઓ બધાની ખબર અંતર પૂછતા. કોઈનું મન થતું જઈને મનીષ અને અનિકાને તેમની ખબર અંતર પૂછે, પરંતુ બંનેનો સ્વભાવ જોઈને કોઈ નહોતું જતું. એમ પણ મહાનગરના લોકોના તો આ વધારે મતલબ હોય છે અને ના કોઈ આજકાલ પોતાના જીવનમાં કોઈ પણ પ્રકારની દખલગીરી સ્વીકારે છે. ખાસ કરીને મનીષ અને અનિકા જેવા લોકો. કોઈ જ્યારે પણ કાવેરીજીને જોવા જતું તો લાગતું કે તેમને ક્યાંક ને ક્યાંક જીવવાની ઈચ્છા હતી.
આ જ ઈચ્છાશક્તિના કારણે તેઓ ખૂબ જ ઝડપથી સ્વસ્થ થવા લાગ્યા અને 5 મહિના પછી તેઓ સંપૂર્ણપણે સ્વસ્થ અને સામાન્ય થઈ ગયા. તે ખૂબ જ ખુશ હતા. એક મોટું યુદ્ધ જીતીને મૃત્યુને હરાવીને તે ઘરે પરત ફરી રહ્યા હતા. પરંતુ તે એ નહોતા જાણતા કે આ 5 મહિનામાં બધું બદલાઈ ગયું હતું. તેને ઘરે લાવતી વખતે મનીષ ખૂબ જ ગંભીર હતો. કાવેરીજીએ વિચાર્યું કે આટલા દિવસોથી બધા અસુવિધાનો સામનો કરી રહ્યા હશે, થોડા દિવસોમાં બધું પહેલાંની જેમ ઠીક થઈ જશે. તે વહેલામાં વહેલી તકે રિયાંશને જોવા માંગતા હતા અને રિયાંશને લીધે અનિકા પણ તેમને મળવા ન આવી શકી. તેને કેટલું દુઃખ થતું હશે. આ બધું વિચારતા વિચારતા ઘર આવી ગયું. મનીષ આખા રસ્તે ચૂપ રહ્યો હતો, બસ હા હમ કરતો રહ્યો હતો. મનીષે જ તાળું ખોલ્યું તો તેઓ ચોંકી ગયા. અનિકા નથી ઘરે. મનીષ ચૂપ રહ્યો. તેમની બેગ અંદર મૂકી કાવેરીજીએ ફરીથી પૂછ્યું, અનિકા અને રિયાંશ ક્યાં છે? મમ્મી, તારી બીમારી વિશે જાણ્યા પછી અનિકા રિયાંશ સાથે અહીંયા નહોતી રહેવા માંગતી. અમે લોકોએ ભાડે ફ્લેટ કરી લીધો છે. કાવેરીજીને લાગ્યું કે જાણે બધી મોહમાયા, પ્રેમ અને વિશ્વાસના સંબંધો એક ઝાટકે તૂટી ગયા હોય. તેમની બધી સંવેદનાઓ શૂન્ય થઈ ગઈ. ઉદાસ, શુષ્ક, ખાલી ખાલી નિરુત્સાહી આંખોથી મનીષને જોતા રહ્યા. પછી ચૂપચાપ હતપ્રભ વેદના મહાસાગરમાં ડૂબીને બેસી ગયા. તે એકાંતી મૌન સ્તબ્ધ બેસી રહ્યા તો મનીષે જ મૌન તોડ્યું, મમ્મી, એક ફૂલ ટાઈમે મેડિકલ વ્યવસ્થા કરી લીધી છે, તે આવતી જ હશે, તને કોઈ તકલીફ નહીં પડે અને ફોન તો છે જ. કાવેરી ચૂપ રહ્યા અને મનીષ જતો રહ્યો અને લલિતાએ આવીને બધું કામ સંભાળી લીધું. કાવેરીજી હોસ્પિટલમાંથી ઘરે આવીને જાણ થતાં જ તેમની બહેનપણીઓ તેમને મળવા પહોંચી ગઈ. તેમના ઘરનો સન્નાટો મહેસૂસ કરીને અને તેમની આંખોમાં ઉદાસી જોઈને તેમની બહેનપણીઓ જે ભાવનાઓમાં ડૂબી ગઈ હતી તેને વ્યક્ત કરવા માટે તેમની પાસે કોઈ શબ્દો નહોતા અને જ્યાં શબ્દો હાર માને છે ત્યાં મૌન બોલે છે. કાવેરીજી દરેકની ખબર અંતર પૂછતા રહ્યા અને પોતાને નોર્મલ રાખવાનો પ્રયત્ન કરતા કરતા હસવા લાગ્યા અને કહ્યું, તમે લોકો મારો એકલા રહેવાનો વિશે ના વિચારો, આની પણ આદત પડી જશે. બધું બરાબર છે અને તમે લોકો તો છો જ, હું એકલી ક્યાં છું? બધાને તેમની જીવંતતા જોઈને નવાઈ લાગી. પછી પોતપોતાની ગૃહસ્થીમાં બધા વ્યસ્ત થઈ ગયા. તેમનું પોતાનું રૂટીન શરૂ થઈ ગયું. સવાર સાંજ ચાલવા જતા, પોતાની ઉંમરની મહિલાઓ સાથે ગાર્ડનમાં થોડો સમય વિતાવીને પોતાના ઘરે પરત ફરતા. બધાએ નોંધ્યું હતું કે તે હવે ક્યારે પણ પોતાના પુત્રવધૂ કે પૌત્રનું નામ નહોતા લેતા. થોડો સમય વીત્યો. આર્થિક મંદીને કારણે અનિકાની નોકરી પર અસર પડી ગઈ અને મનીષને ઓફિસના ટેન્શનને કારણે હાઈ બ્લડ પ્રેશર રહેવા લાગ્યું અને તેની તબિયત બગડવા લાગી.
રજા તે લઈ નહોતો શકતો. દવાની એક પ્રાઇવેટ કંપનીમાં સેલ્સ મેનેજર હતો. કામનું પ્રેશર તો હતું જ અને બંનેના શાહી ખર્ચા હતા. કોઈ ખાસ બચત ન હતી. અત્યાર સુધી કાવેરીજી સાથે રહેતો હતો. કાવેરીજી પાસે પોતાની બચત પણ હતી. પતિએ સુરક્ષિત ભવિષ્ય માટે બચાવેલા પૈસા હતા, જેના કારણે તેઓ આજે પણ આર્થિક રીતે સક્ષમ હતા. હવે લલિતા ફૂલ ટાઈમ મેનેજર જેમ નહીં, બસ સવાર સાંજ આવીને કામ કરતી હતી. કાવેરીજીને એકલા રહેવાની ટેવ પડી ગઈ હતી. અનિકાના માતા પિતા પોતાના પુત્ર સાથે અમેરિકામાં રહેતા હતા. અનિકા પોતાની જોબ માટે ભાગદોડ કરી રહી હતી અને રેયાંશની દેખભાળ યોગ્ય રીતે નહોતી થઈ શકતી. મનીષ અને અનિકા કાવેરીજીને યાદ કરવા લાગ્યા. હવે તેમને કાવેરીજીની જરૂર મહેસૂસ થઈ. એમ પણ કાવેરીજી હવે સ્વસ્થ થઈ ગયા હતા. એક દિવસે બંને રેયાંશને લઈને કાવેરીજીની પાસે પહોંચી ગયા. કાવેરીજી પાસે તેમની અમુક બહેનપણીઓ બેઠી હતી. મનીષ પહેલાં ચૂપચાપ બેસી રહ્યો, પછી તેમને હળવેથી કહ્યું, મમ્મી, તારી સાથે થોડીક એકાંતમાં વાત કરવી છે. જ્યારે તેમની બહેનપણીઓ ઊભા થવાનો પ્રયત્ન કર્યો તો કાવેરીજીએ વિક્ષેપ પાડ્યો કે આ બધી મારી પોતાની છે, મારા સુખ દુઃખની સાથે છે, તું જે કહેવું હોય તે કહી શકે છે. મનીષ સંકોચ અનુભવતો હતો. અનિકા માથું નમાવીને બેસી હતી. રેયાંશ કાવેરીજીના ખોળામાં બેસી ગયો હતો. મનીષે કહ્યું કે મમ્મી, અમે અહીં તારી પાસે આવીને રહેવા માગીએ છીએ. અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરી દે. કાવેરીજીએ સપાટ સ્વરમાં કહ્યું, ના, હવે તમે લોકો અહીંયા નહીં રહો. મનીષ માથું નમાવીને પોતાની સમસ્યા જણાવતો રહ્યો. પોતાની આર્થિક અને શારીરિક સમસ્યાને જણાવતા તે માફી માંગતો રહ્યો. સુષ્મા અને અર્ચનાએ કાવેરીજીના ખંભા પર હાથ મૂકીને વાતચીત સમાપ્ત કરવાનો ઈશારો કર્યો તો કાવેરીજીએ કહ્યું કે ના સુષ્મા, આમને પણ અહેસાસ થવો જોઈએ કે મુશ્કેલીના સમયે જ્યારે પોતાના હાથ ખેંચી લે છે ને તો જીવન કેટલું પરાયું લાગે છે. વિશ્વાસ નામની વસ્તુ કેવી રીતે ચકનાચૂર થઈ જાય છે હું સમજી ગઈ છું અને દરેકને કહું છું, પોતાના બાળકોને ઉછેરતા પોતાની વૃદ્ધાવસ્થા ના ભૂલવી જોઈએ. તે તો બધાને આવે છે. બાળકો વૃદ્ધાવસ્થામાં તમારો સાથ આપે કે ન આપે, પરંતુ તમારા ભેગા કરેલા પૈસા તમને કામ લાગશે. બાળકો જ્યારે દગો આપે છે ત્યારે વ્યક્તિ કેવી રીતે લડે છે. વૃદ્ધાવસ્થાની એકલતા, બીમારીઓથી ધીરે ધીરે નજીક આવી રહેલા મૃત્યુના આરથી એ ફક્ત હું જ જાણું છું કે ભૂતકાળના સમયે મને શીખવ્યું છે. મા બદલો લેવા નથી માંગતી, પરંતુ દરેક માતા પિતા પોતાના બાળકને કહેવા માંગે છે કે જેવી હાલત આજે અમારી છે એ જ હાલત તેમના ભવિષ્યની છે. પરંતુ આજને જોઈને કોઈ ભવિષ્ય વિશે ક્યાં વિચારે છે, બલકે ભવિષ્યમાં આજને યાદ કરી લે છે.
બોલતા બોલતા તેમનું ગળું ભરાઈ ગયું. થોડીવાર સુધી મૌન છવાઈ ગયું. મનીષ અને અનિષ્કાએ હાથ જોડી દીધા, અમને માફ કરી દો મમ્મી, અમારાથી ભૂલ થઈ ગઈ. રેયાંશે ચૂપચાપ બધા સામે જોયું અને પછી કાવેરીજીને કહ્યું કે દાદી, મમ્મી પપ્પા સોરી બોલી રહ્યા છે તો પણ તમે ગુસ્સે છો? કાવેરીજી રિયાંશને માસૂમ ચહેરો જોઈ અને હસી પડ્યા. તો બધાના ચહેરા પર સ્મિત ફેલાઈ ગયું. સુષમા અને અર્ચનાજી ઊભા થઈ ગયા અને હસતા હસતા કહ્યું, હવે અમે જઈએ. કાવેરીજીને લાગ્યું કે જીવનની સફર પણ કેટલી અજીબ છે, કેટલું બધું ઘટિત થઈ જાય છે. અચાનક ક્યારેક સુખ દુઃખમાં ફેરવાઈ જાય છે તો ક્યારેક દુઃખની વચ્ચે સુખનો વરસાદ થાય છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.